મેષ રાશિથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોની જો આપણે વાત કરીએ તો પ્રથમ રાશિ આવશે મેષ રાશિ. મેષ રાશિનો દિવસ આજે કેવો રહેશે? તો મિત્રો, મેષ રાશિવાળા જાતકોને ઘરેલું જીવનની અંદર એક સારા સુખાકારીના પ્રાપ્તિના યોગ આજના દિવસ માટે બની રહ્યા છે. સ્ટોક માર્કેટને લગતા કોઈ પણ પ્રકારના કામકાજ હોય તો આજના દિવસ માટે સ્ટોક માર્કેટમાં એટલે શેર બજારમાં સારી સફળતાના યોગ બની રહ્યા છે. કોઈ પણ રોકાયેલું ધન એ આજે વૃદ્ધિ પામે, એનો મતલબ કે કંઈક સારું થવાનું છે. મિત્રોનો સહયોગ મળે અને એના કારણે પણ સારો લાભ થાય. મિત્ર હેડા કીજીએ ઝેડા કુવા કોશ પછાડે પાણી દઈએ પણ હૃદય ના આણે દોષ. આવા મિત્રો દ્વારા સારો સહયોગ મળે, સારો લાભ મળે એવા યોગ પણ મેષ રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. હવે વાત કરીએ બીજી રાશિ. બીજી રાશિ એટલે વૃષભ રાશિ છે, જેના અક્ષર છે બ અને ઉ. સરકારી કામકાજની અંદર આજે વૃષભ રાશિના જાતકોને સારા લાભની શક્યતાઓ દેખાય છે. કોઈ પણ કાર્ય, ખાસ કરી દૈનિક કાર્યોની અંદર એક સારી સ્ફૂર્તિ જોવા મળશે આજના દિવસ માટે. પ્રેમ પ્રસંગોમાં પણ સારી સફળતાના યોગ બની રહ્યા છે. આર્થિક સ્થિતિ પણ એની સારી રહેશે. મતલબ આજનો દિવસ આ પ્રમાણે સારો દેખાઈ રહ્યો છે. હવે વાત કરીએ મિથુન રાશિની, તો ક છ ગ મિથુનમ પ્રોક્તા. મિથુન રાશિવાળા જાતકોએ ખોટા ખર્ચાઓ ઉપર આજના દિવસ માટે કાબુ રાખવો પડશે. બીજું, આત્મવિશ્વાસમાં તો વધારો થાય તેવા સારા યોગ બની રહ્યા છે. આજે વિરોધીઓ તમારાથી પરાજિત થશે, મતલબ આજે લાભ તમને થવાનો છે. વ્યવસાયની અંદર કદાચ થોડીક મહેનત વધી શકે આવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે, તો મહેનતનું પ્રમાણ થોડું વધારી દેજો. જય ગણેશ. કર્ક સિંહ કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? આપણા રાશિની વાત કરીએ, કર્ક રાશિ, જેના અક્ષર ડ અને હ છે, તો કર્ક રાશિવાળા જાતકોએ આજે ખર્ચની બાબતમાં થોડું ધ્યાન આપવું પડશે. સ્વાસ્થ્યની બાબતમાં પણ થોડી સાવધાની રાખવી આપણા માટે આજે જરૂરી બનશે. કર્મચારીઓનો સહયોગ મળે તો તમારા અધૂરા કાર્ય પૂર્ણ થાય. કર્મચારીઓનો સહયોગ મળે તો તમારા કામકાજમાં થોડીક રાહત મળે. જોખમી કોઈ પણ પ્રકારના રોકાણો આજના દિવસ માટે ટાળવા એ ખાસ જરૂરી છે. વાત કરીએ સિંહ રાશિની, મ અને ટ અક્ષરવાળા જાતકો સિંહ રાશિના જાતકો છે. ભાગ્યોદય માટે ઉત્તમ તકો મળે તેવા યોગ બની રહ્યા છે. સાથી મિત્રોથી ખૂબ જ સારો લાભ થાય. ધર્મ કર્મમાં રુચિ કેળવાય. આજનો દિવસ તમારા માટે સારો છે. પ્રોપર્ટી, શેર બજાર અથવા આવા કોઈ પણ પ્રકારના રોકાણ કરવાના હોય તો આજના દિવસ માટે લાભની સંભાવનાઓ પ્રબળ બને છે. હવે વાત કરીએ કન્યા રાશિની. પઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોના. મિત્રો, શુભ કાર્યોની અંદર ઉત્તમ અવસર પ્રાપ્ત થાય, મતલબ કે અવસર ક્યારેક ક્યારેક જ આવતો હોય છે. ગત અવસર ફરી સાંપડે અને ગયા વડે છે વહાણ. સ્નેહી મિત્રો દ્વારા પણ ખૂબ જ સારા લાભની પ્રાપ્તિ થાય. લક્ષ્મીજીની કૃપા જ રહેશે તમારા ઉપર અને એના કારણે પરિવારજનોથી પણ તમને આનંદમાં અભિવૃદ્ધિના સારા યોગ દેખાઈ રહ્યા છે કન્યા રાશિના જાતકોને. જય ગણેશ. એ કોલર મિત્રો, વાત તુલા રાશિની કરીએ, જેના અક્ષર ર અને ત છે. તો તુલા રાશિવાળા જાતકોને આજે માનસિક અશાંતિનો થોડો અનુભવ થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. સ્વાસ્થ્યની બાબતમાં પણ થોડું સાચવીને કામકાજ કરવાનું રહેશે. ખોટા ખર્ચાઓ ઉપર કાબુ રાખવો પડશે. પરિશ્રમ થોડોક વધારે થશે આજના દિવસ માટે. મહેનત થોડી વધારે થાય તેવી સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે.
વૃશ્ચિક રાશિની વાત કરીએ તો ન અને ય જેના અક્ષર છે એવા વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે સ્નેહીજનોથી મુલાકાત ખૂબ જ સારો લાભ કરાવડાવે. આજે ક્રોધ ઉપર નિયંત્રણ રાખજો, એ જરૂરી છે. બીજું, આવકમાં થોડો કદાચ ઘટાડો સંભવ છે. ધાર્મિક કાર્યોથી સારો લાભ થાય અથવા તો તમારા નજીકના સંબંધીઓ એના દ્વારા સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. ધન રાશિની વાત કરીએ તો ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના. પ્રવાસ પર્યટનના યોગ સારા બની રહ્યા છે. બને ત્યાં સુધી ખોટા વિચારોથી દૂર રહેજો. દાંપત્ય સુખમાં આજે વૃદ્ધિના સારા યોગ દેખાઈ રહ્યા છે. ભાગીદારીવાળા કામકાજમાં કદાચ સહયોગ સારો મળે, સહકાર સારો મળે અને જેના કારણે સારા ફળની પ્રાપ્તિ દેખાઈ રહી છે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ, ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને. ભાઈ ભાંડુઓ સાથે સારો મનમેળ મકર રાશિના જાતકોને આજના દિવસ માટે રહેશે. પ્રવાસ યાત્રાથી પણ લાભની શક્યતાઓ આજના દિવસ માટે પ્રબળ બને છે. નોકરી ધંધાની અંદર સારી અનુકૂળતાના યોગ બની રહ્યા છે. નવા કામકાજ કરવાની ઉત્તમ તકો મળે એવા પણ યોગ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. કુંભ રાશિ, ગ અને સ જેના અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકોને ઘર ખર્ચમાં વધારો થાય તેવી સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. પાચન શક્તિ થોડી મંદ જણાશે. ભાગ્ય પણ કદાચ થોડો સાથ આપવો જોઈએ એના કરતા ઓછો આપે એવી શક્યતાઓ છે. ભાગ્યફળ ઓછું મળે. પરિવારની અંદર થોડોક મતભેદ રહે તેવી શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. તો આવા સમયે પ્રસન્ન ચિત્તે મનને શાંત રાખી અને કામકાજ કરવું. મીન રાશિ, દ ચ જ અને થ અક્ષર છે મીન રાશિના જાતકોને. મિત્રો, ભાગ્યોદય માટે ઉત્તમ સમય આજના દિવસ માટે દેખાઈ રહ્યો છે. ભોજનની અંદર ક્યાંક મિષ્ઠાન મળે અથવા તો મિષ્ઠાનમાં રુચિ વધે આવી શક્યતાઓ છે. વડીલ વર્ગથી સારા લાભની શક્યતાઓ પણ દેખાય છે. કામકાજમાં વિલંબની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. આજનો દિવસ એકંદરે તમારા માટે આ પ્રમાણે રહેશે. જય ગણેશ. ગઈ.